હે રમેશ, મારી સભા તો મૂંગી.
હા. હમ.
હે લ્યા.
હમ.
હે રમેશ, આ દોઢ બને.
નથી.
હે બે વેર નહીં જોતા.
હમ.
હે
બે પાંચ પાંચ.
હે રમેશ, મારે દોઢ બને અને મારે કુંવાસી લેવા જવાનું છે.
હા. ના છે.
છે.
બરાબર.
હે રમેશ, ચાર વેણ ચાર નું
હા. ના.
તો જ બે રહ્યા હોય, તો મેં દે સો અને અગિયાર થયા હોય
ના. હા, સો જ હતું, સો ને સાત.
ને તેર બન્યા એમ ને.
હમ.
હે રમેશ, આ વધાવો બને, રામ મેકવા મોકલ.
વેણ.
આઠ નહીં જોતા,
વેણ છે.
ચાર કર્યા.
ચાર.
હે બોલ ભગવતી, હેડ બૂટ
વેણ છે.
કે બુન તારે મારી ઉપર છોડી દેવું હોય
હા, વેણ.
છે ઘણી.
એટલે આ ગાડી મારી ઉપર છોડી દે એટલે હેડ ને હું હોરી પડી જાઉં.
વેણ
હે તો મારે શું હોરું પડવાની વાત આવી હતી તો તારી બૂટે હાથ મેલ દીધો. હે
બધાએ મેળ દીધો પછી છે.
હે કે આજ તું આવ્યો હું ને આહુ લોહા મારે ધોળવાનું સો નહીં જોતા. શું બોલું કે આહુ મારે લોહા ધોળવાનું બે ના બે જ. એ બુન વધાવો કર હેડ હાલ પાંચ લઈને બેસી હોય.
છે. સાચું.
શું બોલું? હે ઈશા વાળો ડાયરા વાળો આજ વધાવા તોડી તોડીને હેડી હિમ ને તું
સો ચાર
છ ચાર છે.
છે. નવનું.
કે રમેશ રામ મિલ આવજો.
હા, જાઓ
દરબાર જવું જોઈએ.
અંગત જાઓ.
હન હવના દેરા હવન વાલા હોય.
જય હો.
શું
સાચું.
કે સભા ડાયરા વચ્ચે બોલવું કે કનનું દેરો પકડીને આવો ને એમાં તો દેરા પહોંચી જ જાય, એમાં વાર લાગે
નહીં.
કે આજ મારો ભગવાન મારો
છે.
કે દરબાર કારી કાંબરી દેખાડી મને. હા, આજ મારો ભગવાન દેખાડતો હોય અને બૂટના થળે પહોંચી જવું. લે ભગવાનના ઘર
જય હો.
જય હો, જય હો.
સુધી કે આજ બૂટના થળે પહોંચી હશું.
જય હો.
હું બોલી અવરું પાડી બૂટ. શું બોલું?
હમ.
બોલી અવરું કારી કાબરી ઝાલવા અને બોલી અવરું.
હમ.
શું બોલું સભા વાળું?
સાચું.
હા, જય હો.
હા, બૂટ બતાવીએ છે અને અઈણેજનો થડો બતાવ્યો છે તો જ ભગવાનના ઘર સુધી
હમ.
જય હો, જય હો.
શિકોતર બોલું ને કે બોલું ને.
જય હો માં, જય હો.
હે આજે અઈણેજનો થડો પકડીને આવી હશું અને રામ લઈને નીકળી હશું. હા, જો મને દરિયામાં ઢુમકો મારતા આવડે અને દરિયામાં ચોટી કાઢીને ખેંચતા આવડે, મને વાર લાગતી નહીં. કે આજ મારો ગોગો બોલીને ગયો છે કે ગતિમાં રહેજે, એને કપડા ઉતારતા વાર નહીં લગાડું. હું ગાંડી છું ગોગો તો આવતા આવશે, પણ હું તો કપડા ઉતાર લઈશ, એમાં બાકી મેલી નહીં લ્યા.
જય હો જય હો.
હા, એટલે હવે ગતિમાં રહેજે, હવે ચૂકતો નહીં ને ખોઈ નાખતા મને વાર નહીં લાગે.
જય હો માં.
સાચું સાચું.
હે એટલે ગતિ ચૂક્યો તો તું જ્યો એટલી વાત. હવે ચોક પાડીને પંચાયત વચ્ચે વાત માંડું હું લ્યા, કે મને સારું કરતા આવડે ને ખરાબ કરતા આવડે, મને વાર લાગતી નહીં.
નહીં.
અને હું તો તારા કરની નહીં, હું તો પારકા પાધરની છું. હું ઝાપટ મારીશ એટલે ઊભો નહીં થઈ શકે.
સાંભળી લીજો હો, તમને કાન ખોલી. હા
કે બાબુ પકડ બધા પકડ. આજ મારો ભગવાન બનાવતો હશે, રામ બનાવતો હશે
નહીં આવ્યું, નહીં આવ્યું.
કે તમે ગુનામાં તો આવવાના જ છો એકસો દસ ટકા, એમાં ના નહીં ના નહીં ના નહીં લ્યા. પણ આજ તે માગ્યું ને એટલે હું પૂરું કરવા નીકળી હું.
છે વધાવો બોલા.
ચાર નહીં જોતા હે બોલ. અને પછી ચોપડો ખોલીને બેહીશ અને ત્રણ બનાવું, ચોથો થવા ના દઉં.
છે, હા છે, હા છે, છે.
જય હો જય હો.
હા, ના કુંવાસી લાઈન જો ચોપડો ના ખોલું તો મારે શિકોતર ને ધણવું લાગે. એ પણ આજ એટલું બોલતી જઉં હું, જા ભાદરવો નહીં આવવા દઉં જો તારી કુંવાસી ઘર ભેગી ના કરું તો હું શિકોતર ધૂણેલી નકામી વાત પડે. એ સભાવાળો પંચવાળો, પણ આજે એટલું બોલતી જઈશું કે કુંવાસી મેણું નહીં મરાય ઘરે લઈને બેહારું.
સાંભળી લીજો હો, કાન ખોલી.
હા, કોઈ દાડ મેણું માર્યું એટલે હું લઈને આવેલી એ મારે એ મારા ખોરામાં કહેતી, કારણ હું લઈને આવીને મેણું માર્યું અને દુનિયાએ મેણું માર્યું, જો કુંવાસીને કપડાં ના ઉતારવા ઉતરું તો હું શિકોતર ગાંડી ના કહેવાય. એ સભાવાળો પંચવાળો, પણ આજ ભગવાનના ઘર સુધી ભાદરવો નહીં આવવા દઉં, તને એટલું બોલીને જઉં છું.
સાચું સાચું
અને તારી કુંવાસી જો તારા ઘર ભેગી ના કરું તો તો નકામી વાત પડે. પણ બીજ રોપવા નહીં દઉં, તને એટલું બોલું, બાંધ્યા ભારમાં બોલીને જઉં છું લ્યા.
હા, એ એ હું સમજી ગયો.
શું બોલું છું? બીજ રોપવા દઉં તાણા કુંવાસી ને હડકો રે ને, બીજ
સાચું સાચું.
હા હા
રોપવા ના દઉં તો હડકો રહેવા ના દઉં.
જય હો જય હો.
હે
વાહ વાહ.
એકેય બાજુ નહીં રહ્યો દાદા, કુટુંબનો કે કાનો.
આમાં તમે
કે હું ચોપડો ખોલીને આલીશ તને કે ધણી મારે બહુ બોલાય નહીં. અને આજ એટલું બોલતી જઉં કે ભયુનું રેવાય બાયડીનું ના રેવાય. તને આ ચોક પાડીને કહું છું. અને વિખૂટા પડાયા બાયડીયું પડાયા. હે
જો સાંભળી લેજો, કાન ખોલી.
એટલે સમય હું ચોપડો ખોલીશ ને બાયડી મારા હાજર
ગોગા મહારાજની.
ની જય.
જઈશ અને પછી પંચાયત પૂરી કરી દઈશ તને. બરાબર? જા, બાયડી માથા ભારે તું પડે સીધો હવની જય.
સાચી વાત છે, સમજી ગયા, સમજી ગયો.
બહુ ચોપડો નહીં ખોલવાની જવું, બરાબર?
ટોકરી.
જાઓ.